om shanti. 6/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો એક એક બોલ ખૂબ જ મીઠો, ફર્સ્ટ ક્લાસ હોવો જોઈએ. જેવી રીતે બાપ દુઃખ હરતા સુખ કરતા છે, એવી રીતે બાપ સમાન બધાને સુખ આપો. પ્રશ્ન છે, લૌકિક મિત્ર સંબંધીઓને જ્ઞાન આપવાની યુક્તિ શું છે? ઉત્તર છે, કોઈ પણ મિત્ર સંબંધીઓને જ્ઞાન આપવા માટે એમાં ખૂબ જ નમ્રતાથી, પ્રેમ ભાવથી, મુસ્કુરાતા વાત કરવી જોઈએ, હસતા વાત કરવી જોઈએ, સમજાવવું જોઈએ કે આ એ જ મહાભારત લડાઈ છે. બાપે રુદ્ર જ્ઞાન યજ્ઞ રચ્યો છે. હું તમને સત્ય કહું છું કે ભક્તિ વગેરે તો જન્મ જન્માંતર કરી, હવે જ્ઞાન શરૂ થાય છે. જ્યારે મોકો મળે તો ખૂબ યુક્તિથી વાત કરો. કુટુંબ પરિવારમાં ખૂબ પ્યારથી ચાલો, ક્યારેય કોઈને દુઃખ ન આપો. ગીત છે, આખીર વહ દિન આયા આજ. ઓમ શાંતિ. જ્યારે કોઈ ગીત વાગે છે તો બાળકોએ પોતાની અંદર એનો અર્થ કાઢવો જોઈએ. સેકન્ડમાં નીકળી શકે છે. આ બેહદના ડ્રામાની ખૂબ મોટી ઘડિયાળ છે ને. ભક્તિ માર્ગમાં મનુષ્ય બોલાવે પણ છે. જેવી રીતે કોર્ટમાં કેસ થાય છે તો કહે છે ક્યારે સુનવાઈ થાય, ક્યારે બોલાવે તો અમારો કેસ પૂરો થાય. તો બાળકોનો પણ કેસ છે. કયો કેસ છે? રાવણે તમને ખૂબ દુખી બનાવ્યા છે. તમારો કેસ દાખલ થાય છે મોટા કોર્ટમાં. મનુષ્ય બોલાવતા રહે છે, બાબા આવો, આવીને અમને દુઃખોથી છોડાવો. એક દિવસ સુનવાઈ તો જરૂર થશે ને. બાપ સાંભળે પણ છે, ડ્રામા અનુસાર આવે પણ છે, બિલકુલ પૂરા એક્યુરેટ ટાઈમ પર. એમાં પણ એક સેકન્ડ એનો ફરક નથી પડી શકતો. બેહદની ઘડિયાળ કેટલી એક્યુરેટ ચાલે છે. અહીંયા તમારી પાસે આ નાની ઘડિયાળ પણ એક્યુરેટ નથી ચાલતી. યજ્ઞનું દરેક કાર્ય એક્યુરેટ હોવું જોઈએ. ઘડિયાળ પણ એક્યુરેટ હોવી જોઈએ. બાપ તો ખૂબ એક્યુરેટ છે.
સુનવાઈ પણ મોટી એક્યુરેટ થાય છે. કલ્પ કલ્પ કલ્પના સંગમ પર એક્યુરેટ ટાઈમ પર આવે છે. તો બાળકોની હવે સુનવાઈ થઈ છે. બાબા આવ્યા છે. અત્યારે તમે બધાને સમજાવો છો. આગળ તો તમે પણ નહોતા સમજતા કે દુઃખ કોણ આપે છે. અત્યારે બાપે સમજાવ્યું છે, રાવણ રાજ્ય શરૂ થાય છે દ્વાપરથી. તમને બાળકોને ખબર પડી ગઈ છે કે બાબા કલ્પ કલ્પ સંગમ યુગ પર આવે છે. આ છે બેહદની રાત. શિવ બાબા બેહદની રાતમાં આવે છે, શ્રી કૃષ્ણની વાત નથી. જ્યારે ઘોર અંધિયારામાં, ઘોર અંધકારમાં, અજ્ઞાન ઊંઘમાં સૂતેલા રહે છે, ત્યારે જ્ઞાન સૂર્ય બાપ આવે છે બાળકોને દિવસમાં લઈ જવા. કહે છે મને યાદ કરો, કારણ કે પતિતથી પાવન બનવાનું છે. બાપ છે જ પતિત પાવન. તે જ્યારે આવે છે ત્યારે તો સુનવાઈ થાય. હવે તમારી સુનવાઈ થઈ છે. બાપ કહે છે હું આવ્યો છું પતિતોને પાવન બનાવવા. પાવન બનવાનો તમને કેટલો સહજ ઉપાય બતાવું છું. આજકાલ તો જુઓ સાયન્સના નું કેટલું જોર છે, એટોમિક બોમ્બ વગેરેનું કેટલું જોરથી અવાજ થાય છે. તમે બાળકો સાયલેન્સના બળથી આ સાયન્સ પર જીત મેળવો છો, વિજય મેળવો છો. સાયલેન્સને યોગ પણ કહેવામાં આવે છે. આત્મા બાપને યાદ કરે છે, બાબા તમે આવો તો અમે શાંતિધામમાં જઈને નિવાસ કરીએ. તો તમે બાળકો આ યોગ બળથી, સાયલેન્સના બળથી સાયન્સ ઉપર વિજય મેળવો છો, શાંતિનું બળ પ્રાપ્ત કરો છો. સાયન્સથી જ આ બધું વિનાશ થવાનું છે. સાયલેન્સથી તમે બાળકો વિજય મેળવો છો. બાહુબળવાળા ક્યારેય પણ વિશ્વ પર વિજય પ્રાપ્ત નથી કરી શકતા. આ પોઈન્ટ્સ પણ તમને તમારે પ્રદર્શનીમાં લખવી જોઈએ.
દિલ્હીમાં બહુ સર્વિસ થઈ શકે છે, કારણ કે દિલ્હી છે બધાનું કેપિટલ, રાજધાની. તમારું પણ કેપિટલ દિલ્હી જ હશે. દિલ્હીને જ પરિસ્તાન કહેવામાં આવે છે. પાંડવોના કિલ્લા તો નથી ને? કિલ્લા ત્યારે બાંધવામાં આવે છે જ્યારે દુશ્મનો આક્રમણ કરે છે. તમારે તો કિલ્લા વગેરેની દરકાર, જરૂરત જ નથી રહેતી. તમે જાણો છો, અમે સાયલેન્સના બળથી પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. તેમનું તો છે આર્ટિફિશિયલ સાયલેન્સ, તમારું છે રિયલ સાયલેન્સ. જ્ઞાનનું બળ, શાંતિનું બળ કહેવામાં આવે છે. જ્ઞાન છે ભણતર, ભણતરને થી જ બળ મળે છે. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ બને છે, કેટલું બળ રહે છે. તે બધા છે જિસ્માની વાતો, દુઃખ દેવાવાળી. તમારી દરેક વાત રૂહાની છે. તમારા મુખથી જે પણ બોલ નીકળે છે તે એક એક બોલ એવા ફર્સ્ટ ક્લાસ મીઠા હોય જે સાંભળવાવાળા ખુશ થઈ જાય. જેવી રીતે બાપ દુઃખ હરતા સુખ કરતા છે, એવી રીતે તમે બાળકોને પણ બધું સુખ, બધાને સુખ આપવાનું છે. કુટુંબ પરિવારને પણ દુઃખ વગેરે ન થાય. કાયદા અનુસાર બધા સાથે ચાલવાનું છે. મોટાઓની સાથે પ્યારથી ચાલવાનું છે. મુખથી અક્ષર એવા મીઠા ફર્સ્ટ ક્લાસ નીકળે જે બધા ખુશ થઈ જાય. બોલો, શિવ બાબા કહે છે મન મના ભવ, ઊંચેથી ઊંચા મને યાદ કરો, એ હું છું. મને યાદ કરવાથી જ તમારા વિકર્મ વિનાશ થશે. ખૂબ પ્યારથી વાત કરવી જોઈએ. સમજો, કોઈ મોટા ભાઈ હોય, બોલો દાદાજી, શિવ બાબા કહે છે મને યાદ કરો. શિવ બાબા જેમને રુદ્ર પણ કહેવાય છે, તેઓ જ જ્ઞાન યજ્ઞ રચે છે. શ્રી કૃષ્ણ જ્ઞાન અક્ષર એ તો નહીં સાંભળીએ, રુદ્ર જ્ઞાન યજ્ઞ કહેવાય છે. તો રુદ્ર શિવ બાબાએ આ યજ્ઞ રચ્યો છે રાજાઈ પ્રાપ્ત કરવા માટે. જ્ઞાન અને યોગ શીખવાડી રહ્યા છે. તો બાપ કહે છે ભગવાન વાચ, મા મેકમ યાદ કરો, કારણ કે અત્યારે બધાની અંત ઘડી છે, વાનપ્રસ્થ અવસ્થા છે, બધાએ પાછા જવાનું છે. મરવા સમયે મનુષ્યને કહેવાય છે ને, ઈશ્વરને યાદ કરો. અહીં ઈશ્વર સ્વયં કહે છે મોત સામે ઊભું છે.
એનાથી કોઈ બચી નથી શકતા. અંતમાં જ બાપ આવીને કહે છે કે મને બાળકો, મને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થઈ જાય. એને યાદની અગ્નિ કહેવામાં આવે છે. બાપ ગેરંટી કરે છે કે એનાથી તમારા પાપ દગ્ધ થઈ જશે. વિકર્મ વિનાશ થવાનો, પાવન બનવાનો બીજો કોઈ ઉપાય નથી. પાપોનો બોજો સિર પર ચડતા ચડતા, ખાદ પડતા પડતા સોનું 9 કેરેટનું થઈ ગયું છે. 9 કેરેટના પછી મુલમ્મો કહેવામાં આવે છે. અત્યારે પછી 24 કેરેટ કેવી રીતે બને? આત્મા પ્યોર કેવી રીતે બને? પ્યોર આત્માનું ઘરેણું પણ પ્યોર મળશે ને? કોઈ મિત્ર, સંબંધી વગેરે છે તો એનાથી ખૂબ નમ્રતાથી, પ્રેમભાવથી હસતા વાત કરવી જોઈએ. સમજાવવું જોઈએ કે આ તો એ જ મહાભારત લડાઈ છે, આ રુદ્ર જ્ઞાન યજ્ઞ પણ છે. બાપ દ્વારા અમને સૃષ્ટિના આદિ મધ્યંતની નોલેજ મળી રહી છે. બીજે ક્યાંય પણ આ નોલેજ મળી ન શકે. હું તમને સત્ય કહું છું કે આ ભક્તિ વગેરે તો જન્મ જન્માંતર કરી છે. હવે જ્ઞાન શરૂ થાય છે. ભક્તિ છે રાત, જ્ઞાન છે દિવસ. સતયુગમાં ભક્તિ હોતી નથી. એવી એવી યુક્તિથી વાત કરવી જોઈએ. જ્યારે કોઈ મોકો મળે ત્યારે તીર મારવાનું હોય છે, તો સમય અને મોકો જોવામાં આવે છે. જ્ઞાન આપવાની પણ ખૂબ મોટી યુક્તિ જોઈએ. બાપ યુક્તિઓ તો બધાના માટે બતાવતા રહે છે. પવિત્રતા તો મોટી વસ્તુ, બહુ સારી વસ્તુ છે, ખૂબ સારી છે. આ લક્ષ્મીનારાયણ આપણા મોટા પૂજ્ય છે ને? પૂજ્ય પાવન પછી પૂજારી પતિત બન્યા. પાવનની પતિત બેસીને પૂજા કરે એ તો શોભતું નથી ને? ઘણા તો પતિતથી દૂર ભાગે છે. વલ્લભાચારી ક્યારેય પગને અડવા પણ નથી દેતા, ટચ પણ નથી કરવા દેતા. સમજે છે આ ચીચી મનુષ્ય છે. મંદિરોમાં પણ હંમેશા બ્રાહ્મણોને જ બ્રાહ્મણોને જ મૂર્તિ અડવાનો, ટચ કરવાનો એલાવ રહે છે. શુદ્ર મનુષ્ય અંદર જઈને હાથ ન લગાવી શકે. ત્યાં બ્રાહ્મણ લોકો જ એમને સ્નાન વગેરે કરાવે છે, બીજા કોઈને જાવા નથી દેતા. ફરક તો છે ને? હવે તે તો છે કુખવંશાવલી બ્રાહ્મણ, તમે છો મુખવંશાવલી સાચા બ્રાહ્મણ. તમે એ બ્રાહ્મણોને સારી રીતે સમજાવી શકો છો કે બ્રાહ્મણ બે પ્રકારના હોય છે. એક તો છે પ્રજાપિતા બ્રહ્માના મુખવંશાવલી, બીજા છે કુખવંશાવલી. બ્રહ્માના મુખવંશાવલી બ્રાહ્મણ છે ઊંચ તે ઊંચ ચોટી. યજ્ઞ રચે છે તો પણ બ્રાહ્મણોને મુકરર કરવામાં આવે છે, ફિક્સ કરવામાં આવે છે. બાબા કહે છે આ પછી છે જ્ઞાન યજ્ઞ. બ્રાહ્મણોને જ્ઞાન મળે છે તો પછી દેવતા બને છે. વર્ણ પણ સમજાવવામાં આવ્યા છે. જે સર્વિસેબલ બાળકો હશે એમને સર્વિસનો હંમેશા શોખ રહેશે. ક્યાં પ્રદર્શની થાય તો ઝટ અમે સર્વિસ પર ભાગીએ, અમે જઈને આવી આવી પોઈન્ટ સમજાવીએ. પ્રદર્શનીમાં તો પ્રજા બનવાની નો વિહંગ માર્ગ છે. આપમેળે જ વધારે ને વધારે આવી જાય છે. તો સમજાવવાવાળા પણ સારા હોવા જોઈએ. જો કોઈને પૂરું સમજાવ્યું નહીં તો કહેશે બીકેની પાસે તો આ જ જ્ઞાન છે, ડિસર્વિસ થઈ જાય છે. પ્રદર્શનીમાં એક એવા ચુસ્ત હોય જે સમજાવવાવાળા ગાઈડ્સને જોતા રહે. કોઈ મોટો વ્યક્તિ છે તો એમને સમજાવવાવાળા પણ એવા સારા આપવા જોઈએ. ઓછું સમજાવવાવાળાને હટાવી દેવા જોઈએ. સુપરવાઇઝ કરવા પર એક સારા હોવા જોઈએ. તમારે તો મહાત્માઓને પણ બોલાવવાના છે. તમારે માત્ર બતાવવાનું છે કે બાબા આવું કહે છે, તે ઊંચ તે ઊંચ ભગવાન છે, એ જ રચયિતા બાપ છે, બાકી બધા છે એમની રચના. વારસો બાપ પાસે મળશે. ભાઈ ભાઈને વારસો શું આપશે? કોઈ પણ દુઃખધામનો વારસો આપી ન શકે. વારસો આપે જ છે બાપ. સર્વના સદગતિ કરવાવાળા બાપ એક જ છે, એમને યાદ કરવાના છે. બાપ પોતે આવીને ગોલ્ડન એજ બનાવે છે. બ્રહ્માતનથી સ્વર્ગ સ્થાપન કરે છે.
શિવ જયંતિ મનાવે પણ છે, પરંતુ તેઓ શું કરે છે એ બધું મનુષ્ય ભૂલી ગયા છે. શિવ બાબા જ આવીને રાજયોગ શીખવીને વારસો આપે છે. 5000 વર્ષ પહેલા ભારત સ્વર્ગ હતું, ત્યાં લાખો વર્ષની તો વાત જ નથી. તિથિ, તારીખ બધું છે, એને કોઈ ખંડન ન કરી શકે. નવી દુનિયા અને જૂની દુનિયા અડધી અડધી જોઈએ. આ સતયુગની આયુ લાખો વર્ષ કહી દે તો કોઈ હિસાબ જ ન થઈ શકે. સ્વસ્તિકામાં પણ પૂરા 4 ભાગ છે. 1250 દરેક વર્ષ દરેક યુગમાં વહેંચેલા છે. હિસાબ કરવામાં આવે છે ને? તે લોકો હિસાબ તો કંઈ પણ જાણતા નથી, એટલે કોડી તુલ્ય કહેવામાં આવે છે. અત્યારે બાપ હીરા તુલ્ય બનાવે છે. બધા પતિત છે, ભગવાનને યાદ કરે છે. તેમને ભગવાન આવીને જ્ઞાનથી ગુલગુલ બનાવે છે. તમે બાળકોને જ્ઞાન રત્નોથી સજાવતા રહે છે. પછી જુઓ તમે શું બની જાઓ છો. તમારી એમ ઓબ્જેક્ટ, લક્ષ્ય અને ઉદ્દેશ્ય શું છે? ભારત કેટલો સિરતાજ હતો, બધું ભૂલી ગયા છે. મુસલમાનો વગેરેને પણ કેટલા સોમનાથ મંદિરથી લૂંટીને મસ્જિદો વગેરેમાં હીરા વગેરે જઈને લગાવ્યા છે. બાબા કહે છે અત્યારે એમની તો કોઈ વેલ્યુ પણ કરી ન શકે. એટલી મોટી મોટી મણીઓ રાજાઓના તાજમાં રહેતી હતી. ઘણી તો કરોડની, કોઈ 5 કરોડની. આજકાલ તો બધી ઇમિટેશન નીકળી પડી છે, આર્ટિફિશિયલ. બાબા કહે છે આ દુનિયામાં બધું છે આર્ટિફિશિયલ, પાઈનું સુખ બનાવટી, બાકી છે દુઃખ. એટલે સંન્યાસી પણ કહે છે કે કાગવિષ્ટા સમાન સુખ છે, એટલે એ ઘર બહાર છોડે છે. પરંતુ અત્યારે તો તે પણ તમો પ્રધાન થઈ ગયા છે, શહેરની અંદર આવી જાય છે. પરંતુ હવે કોઈને સંભળાવે? રાજા રાણી તો છે નહીં, કોને સંભળાવે? હવે તો કોઈ રાજાઓ છે નહીં જેને સંભળાવે. કોઈ તો માનશે જ નહીં, કહેશે બધાની પોતપોતાની મત છે, જે ચાહો તે કરે.
જેને જે આવે છે તે કરે છે, સંકલ્પની સૃષ્ટિ છે. હવે તમે બાળકોને બાપ ગુપ્ત રીતે પુરુષાર્થ કરાવી રહ્યા છે. તમે કેટલું સુખ ભોગવો છો. બીજા ધર્મની પાછળમાં જ્યારે વૃદ્ધિ થાય છે ત્યારે લડાઈઓ વગેરે ખીટપીટ થાય છે. પોણો સમય તો સુખમાં રહો છો, એટલે બાપ કહે છે તમારો દેવી દેવતા ધર્મ ખૂબ સુખ આપવા વાળો છે. અમે તમને વિશ્વના માલિક બનાવીએ છીએ. બીજા ધર્મ સ્થાપક કોઈ રાજાઈ નથી સ્થાપન કરતા, તેઓ સદગતિ નથી કરતા, આવે છે માત્ર પોતાનો ધર્મ સ્થાપન કરવા. તે પણ જ્યારે અંતમાં તમો પ્રધાન બની જાય છે તો પછી બાપને આવવું પડે છે સતો પ્રધાન બનાવવા. તમારા પાસે સેંકડો મનુષ્ય આવે છે, પરંતુ કંઈ પણ સમજતા નથી. બાબાને લખે છે ફલાણા ખૂબ સારું સમજી રહ્યા છે, ખૂબ સારા છે. બાબા કહે છે કંઈ પણ સમજ્યા નથી. જો સમજી જાય બાબા આવ્યા છે, વિશ્વના માલિક બનાવી રહ્યા છે, તો બસ એ સમયે જ મસ્તી ચડી જાય, તરત જ ટિકિટ લઈને આ ભાગ્યા. પરંતુ બ્રાહ્મણીની ચિઠ્ઠી તો જરૂર લાવવી પડે બાપથી મળવા માટે. બાપને જો ઓળખી જાય તો મળ્યા વગર રહી ન શકે, એકદમ નશો ચડી જાય. જેમને નશો ચડેલો હશે તેમને અંદરમાં ખૂબ ખુશી રહેશે. એમની બુદ્ધિ મિત્ર સંબંધીઓમાં ભટકશે નહીં, પરંતુ ઘણાઓની ભટકતી રહે છે. ગૃહસ્થ વ્યવહારમાં રહેતા કમળફૂલ સમાન પવિત્ર બનવાનું છે અને બાપની યાદમાં રહેવાનું છે. છે ખૂબ સહજ, જેટલું થઈ શકે બાપને યાદ કરતા રહો. જેવી રીતે ઓફિસથી છુટ્ટી લો છો એવી રીતે ધંધાથી છુટ્ટી લઈને એક બે દિવસ યાદની યાત્રામાં બેસી જાઓ. ઘડી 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 યાદમાં બેસવાના માટે આખો દિવસ, બાબા કહે છે ઘડી ઘડી યાદમાં બેસવા માટે સારું, આખો દિવસ વ્રત રાખી લઉં છું. બાપને યાદ કરવાનું કેટલું જમા થઈ જશે, વિકર્મ પણ વિનાશ થશે. બાપની યાદથી જ સતો પ્રધાન બનશું. આખો દિવસ પૂરો યોગ તો કોઈનો લાગી ન શકે. માયા વિઘ્ન જરૂર નાખે છે.
છતાં પણ પુરુષાર્થ કરતા કરતા વિજય મેળવી લે છે. બસ આજના આખા દિવસમાં બગીચામાં બેસીને બાપને યાદ કરું છું. ખાવા પર પણ બસ બાબાની યાદમાં બેસી જાઉં છું. આ છે મહેનત. અમને પાવન જરૂર બનવાનું છે, મહેનત કરવાની છે, બીજાઓને પણ રસ્તો બતાવવાનો છે. બે જ તો ખૂબ સારી વસ્તુ છે. રસ્તામાં એકબીજા સાથે વાત પણ કરતા રહેશો તો ઘણા આવીને સાંભળશે. બાપ કહે છે મને યાદ કરો, બસ મેસેજ મળી ગયો તો અમે રેસ્પોન્સિબિલિટીથી છૂટી ગયા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ધંધા વગેરેમાંથી જ્યારે છુટ્ટી મળે તો યાદમાં રહેવાનું વ્રત લેવાનું છે. માયા પર વિજય પ્રાપ્ત કરવા માટે યાદની મહેનત કરવાની છે. બીજું, ખૂબ નમ્રતા અને પ્રેમ ભાવથી મુસ્કુરાતા હસતા મિત્ર સંબંધીઓની સેવા કરવાની છે. એમાં પણ બુદ્ધિને ભટકાવવાનું નથી, પ્યારથી બાપનો પરિચય આપવાનો છે. આજનું વરદાન, ચાલતા ફરતા ફરિશ્તા સ્વરૂપના સાક્ષાત્કાર કરાવવાવાળા સાક્ષાત્કાર મૂર્ત ભવ. જેવી રીતે શરૂમાં ચાલતા ફરતા બ્રહ્મા ગુમ થઈને શ્રી કૃષ્ણ દેખાતા હતા, એવી જ રીતે સાક્ષાત્કાર, એ જ સાક્ષાત્કારને બાબાને જે સાક્ષાત્કાર થયો એ સાક્ષાત્કારે જ બધું જ છોડાવી દીધું. એવા સાક્ષાત્કાર દ્વારા અત્યારે પણ સેવા થાય. જ્યારે સાક્ષાત્કારથી પ્રાપ્તિ થશે તો બન્યા વગર રહી નહીં શકશે. એટલે ચાલતા ફરતા ફરિશ્તા સ્વરૂપના સાક્ષાત્કાર કરાવો. ભાષણવાળા બહુ છે, પરંતુ આ ભાસના દેવાવાળા બનો ત્યારે સમજાશે કે આ અલ્લાહ લોકો છે. સ્લોગન છે, સદા રૂહાની મોજનો અનુભવ કરતા રહો તો ક્યારેય મૂંઝાશો નહીં. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. હવે પોતાના દિલની શુભ ભાવનાઓ અન્ય આત્માઓ સુધી પહોંચાડો. સાયલેન્સની શક્તિને પ્રત્યક્ષ કરો. દરેક બ્રાહ્મણ બાળકોમાં આ સાયલેન્સની શક્તિ છે.
માત્ર આ શાંતિને, આ શક્તિને મનથી તનથી ઇમર્જ કરો. એક સેકન્ડમાં મનના સંકલ્પોને એકાગ્ર કરી લો તો વાયુમંડળમાં સાયલેન્સની શક્તિને ના પ્રકંપન સ્વતઃ ફેલાતા રહેશે. ઓમ શાંતિ.